તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આપણે આવી ગયા છે આજે એક નવો વિડીયો લઈને. અને હાલો આગળ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો કે જો આપણે અત્યારે બ્રશ બ્રશ કરીને આવ્યા અને હવે આપણે ચા બા પીવાનો છે, તો આપણે ચા પી લઈએ પછી આગળ વિડીયોમાં કન્ટિન્યુ. તો ધારાબા ચા પીવે છે અને મારે ચા પીવાનો છે અને જાની બનાવે છે રોટલી. તો આપણે હાલો ચા પી લઈએ પછી આગળ કન્ટિન્યુ બ્લોગમાં. તો મિત્રો સરસ મજાની દાળ અને ડુંગળીનું શાક બની ગયું છે, તો આપણે જમી લઈએ થોડુંક.
કાકા આવું ખબર મને.
તો ફેમિલી આપણે કંપનીમાં આવી ગયા છે અને કંપનીમાં મિત્રોએ કામ પણ સ્ટાર્ટ કરી દીધું છે. અને આ છે અતુલબા, વનરાજબા, બધા મિત્રોએ કામ સ્ટાર્ટ કરી દીધું છે. જયુબા મજામ? હા હા
રોડ ક્યાં છે ભાઈ?
વાહ, ભવનબા આવે છે. હા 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 હા.
ફૂર્તીલો માણસ.
તો બે તો બે શબ્દ કેવો કો
બે શબ્દ આવે બોલો. મોહબ્બત હી પાસરી રે. હાર ગીત ગઈએ તારું તારી બીજી સેટિંગમાં આવતા નકર
ના, ગમે ગમે તે ગીત ગાય મસ્ત, ભલા ગીત ગાય.
ઇજ્જત તો ના મેળાવો.
અમારા વિશુભા અને ભવનભાઈ સરસ મજાનું ગીત ગા છે.
સેટિંગમાં તો કાકા ગઈએ નતા ડાયરેક્ટ ઉતાર લે. દાડો ફૂટી ગયો. બરાબર બરાબર.
તો ફેમિલી અમે બધા મિત્રો બહાર આવી ગયા છે અને બહાર આવીને બેઠા છે. તો મિત્રો આપણે અત્યારે હાલ આવી ગયા છે ધાબા પર અને ધાબા પર આવીને વિડીયો શૂટ કરવા લાગી ગયા છે, કેમ કે આપણે ગયા વિડીયોમાં ગયા વિડીયોમાં આપણે કીધું હતું કે આપણે ફેસ લાઇટ બનાવી છે અને ફેસ લાઇટ બનાવીને આપણે અંધારામાં એનો રિવ્યૂ જોવાનો છે કે અંધારામાં એનું શૂટિંગ કેવું થાય છે ને કેવું નહીં. તો આપણે અંધારામાં એનું શૂટિંગ કરી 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 રહ્યા છીએ અને જોઈ લો મિત્રો, અત્યારે આપણે ધાબા પર આવી ગયા અને ફરતી ગોર અંધારું છે અને આપણે આવી ગયા છે ધાબા પર. તો આનું રિઝલ્ટ કેવું છે ને કેવું નહીં, શૂટિંગ સારું થયું હોય તો કમેન્ટમાં કહેજો. અને મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો બધાને બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાય બાય.